ભરૂચના સંતોષી વસાહતના દસ મકાનોની અગાઉ કોઈ પણ નોટિસ આપ્યા વિના મકાનો તોડવામાં આવશે એવું જાણતા જ આજો સંતોષી વસાહતના રહીશો દ્વારા કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું ભરૂચના પશ્ચિમ વિસ્તારનું રમતગમતનું મેદાન જેલની દિવાલમાં કેદ સંતોષી વસાહતના દસ મકાનોને અગાઉ કોઈ પણ નોટિસ આપ્યા વિના મકાનો તોડી પાડ્યા જેલ પ્રશાસન દ્વારા ગઈકાલે દિવાલ બનાવવા માટે લાઇન દોરી કરવામાં આવી આજરોજ સંતોષી વસાહતના રહીશો દ્વારા કલેક્ટરશ્રીને ઉપરોક્ત બનાવ વિશે આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં મકાનો તૂટે છે તેઓએ પોતાની વ્યથા વ્યક્ત કરી કલેક્ટર ઓફિસ તરફથી યોગ્ય તપાસ કરવાની બાહેધરી આપવામાં આવી હતી કોઈપણ જાતની નોટિસ વગર આ મકાનોના રહીશોને મકાન તોડવાનું અલ્ટિમેટમ આપતા તેઓ હતભ્રભ થઈ ગયા હતા ડરી ગયા છે અને કલેક્ટરશ્રી પાસે એમના તૂટતા મકાનો બચાવવાની ગુહાર લઈને આવ્યા હતા કલેક્ટર ઓફિસમાં આરડીસી સાહેબે તેઓને શાંતિથી સાંભળ્યા અને યોગ્ય તપાસ કરી ખટ્ટું કરવા બાદરી આપી ભરૂચનગર યોજના નંબર ત્રણ અંતિમ ખંડ ચોરાણું પંચાણું ફરી એકવાર વિવાદમાં છે હું સંતોષી વસાહતમાં રહું છું જેલની બાજુમાં ગ્રાઉન્ડ આવે છે ત્યાં છેલ્લા ઘરો અમારા છે ત્યાં જેલમાંથી અચાનક બધા આવ્યા આવીને બધાએ છે તો કશું અમને કીધું નથી કોઈ કસાવતની જાણ કરી નથી તે છતાં અમને એવું કહે છે કે મકાનો ખાલી કરો અમે કાલે આવીને મકાનો તોડવાના છે ત્યાં અમે ક્યાં જઈએ હવે મકાનો તોડી નાખશે તો બધા નાના નાના છોકરાઓ છે આગળ ચોમાસું આવે છે અમારે રહેવાનું ક્યાં કોઈ વાતનો અમારો કોઈ આધાર નથી કોઈ સહ નથી કોઈ સપોર્ટ નથી બધા રસ્તાઓ બંધ છે બધી જગ્યા પરથી નીકળવાનું પણ બંધ છે અમારે આજે જવું તો જવું જ ક્યાં કોઈનો સહજ સપોર્ટ નહીં બધા જ આ રીતે અમને હેરાન કરવા માંગે છે આજથી નથી આ બહુ વર્ષોથી ચાલે છે ને અત્યારે ચાર વર્ષથી તો અમે બિલકુલ જ હેરાન છીએ સાહેબ અમારે જવું ક્યાં તે વાતનો અમને કોઈ ખુલાસો કરતો પણ નથી અહીંયા આવીએ છીએ અહીંયાથી પાછા જઈએ છીએ બીજી જગ્યા પર જઈએ છીએ ત્યાંથી પાછા આવીએ છીએ નગરપાલિકા જઈએ છીએ ત્યાંથી પણ પાછા જ આવીએ છીએ અમને કોઈ નોટિસ મળી નથી કોઈ જાતનું બી અમને જાણ કરવામાં આવી નથી ડાયરેક્ટ જ આવ્યા આમ આપણી કરીને કે ખાલી કરજો અમે કાલે તોડવા આવીશું બુલડોઝર લઈને કેટલા મકાનો છે અમારા સાત આઠ મકાનો છે પાછળની લાઈનમાં હું સંતોષી વરસાદમાં રહું છું ત્યાં આગળ ટીપી સ્કીમ આવેલ છે જે વર્ષોથી લાગુ પડેલ છે ટીપી સ્કીમ જેમાં રમત ગમતનું મેદાન આવેલ છે અને આ મેદાન પર જેલ પ્રશાસન હાલમાં કબજો કરવા જઈ રહી છે બિન અધિકૃત રીતે તો જે રમતગમતનું મેદાન છે એના બદલામાં આજુબાજુના ઘરો તોડવાની વાત ચાલી રહી છે રમતગમતનું બાળકોનું મેદાન પશ્ચિમ વિસ્તારમાં આખા પશ્ચિમ વિસ્તારમાં એક જ રમતગમતનું મેદાન આવેલું છે તે છીનવવા જઈ રહી છે તો આ પ્રશાસન શું કરવા જઈ રહી છે સામાન્ય નાગરિક લડત લડે ક્યાં અમે કેટલા આવેદનો આપીશું સામાન્ય નાગરિકને આની ન્યાય કેવી રીતે મળે તો આજે અમે કલેક્ટર ઓફિસ આવ્યા હતા અને આ મેદાન બચાવવા રમતગમત બાળકોને ક્રિએટિવિટી પ્રોડક્ટિવિટી જેનાથી મળે છે ટીપી ટાઉન પ્લાનિંગ જે બાળકોને ક્રિએટિવિટી અને પ્રોડક્ટિવ બનાવે છે તેના બદલામાં બનાવવામાં આવે છે તે આજે ટાઉન પ્લાનિંગ આજે ફેલ થવા જઈ રહ્યું છે આગળ પણ એસપી ઓફિસે એક રસ્તો ટાઉન પ્લાનિંગનો દબાયેલ છે બીજો પણ એક રસ્તો યતામા તરફથી જેલ પ્રશાસન અને યતામાં બંને તરફથી એક રસ્તો દબાવવામાં આવેલ છે એટલે અગાઉ આ બાજુ બીજું સુવેજ પ્લાન્ટમાં પણ ટાઉન પ્લાનિંગમાં એ લોકોએ દબાવેલ છે મતલબ ટાઉન પ્લાનિંગનો કોઈ અર્થ રહેતો નથી જેમ ફાવે તેમ પ્રશાસન વર્ક કરી રહ્યું છે તો મુદ્દો એટલો જ છે કે ટાઉન પ્લાનિંગ જે હોય તેને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે બીજું આમાં કોઈ મુદ્દો નથી અને રમતગમતનું મેદાન બાળકો માટે જરાય છીનવાવું ના જોઈએ